નમસ્કાર દર્શક મિત્રો, Voice of Vadodara ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Dr. Snehal Hemant Kumar વકીલના આંતરરાષ્ટ્રીય સાયબર વકીલ, ડેટા પ્રોટેક્શન અને એઆઈ નિષ્ણાંતની સાથે સુરત ફોરેન્સિક વિભાગના વૈજ્ઞાનિક અધિકારી એન. એચ. વાઘમરિયાએ સુરત, નવસારી, વલસાડ, તાપી, આહવા, ડાંગ વગેરે સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સુરત રેન્જ આઈજી સાહેબ દ્વારા આયોજિત 450થી વધુ પોલીસ અધિકારીઓને તાલીમ આપી. 10મી, 11મી અને 12મી માર્ચ 2025ના રોજ પર આ તાલીમ આપવામાં આવી. આ તાલીમમાં સાયબર સુરક્ષા, cyber crime investigation, AI, cyber forensic અને ડિજિટલ પુરાવા વિશેષ બાબતે સંપૂર્ણ માહિતી આપી હતી અને પોલીસ ડિપાર્ટમેન્ટને વિવિધ જોડઝમેન્ટ ઉપર સંપૂર્ણ જ્ઞાન આપવામાં આવ્યું હતું. બધા પોલીસ ઓફિસરોએ આ ટ્રેનિંગની ખૂબ જ સરાહના કરી હતી. બ્યુરો રિપોર્ટ, સોહેલ બાબા શેખ.
એટલે એના મેગ્નેટિક રેઝના લીધે એવિડન્સ આખું તમારું નષ્ટ થઈ જાય. તો આના માટે you need Faraday bag, બરાબર? તો Faraday bag would be helpful to you all. હવે આ વસ્તુ બી છે કે જ્યારે તમે કોન્ફિસ્કેટ કરો એટલે automatically CrPC, there should be proper panchnama. Similarly, search should be carried on in the presence of two or more witnesses. આ બધા જનરલ વસ્તુ છે કે જે આપણે સીઆરપીસી એટલે કે હવે બીએનએસએસ ના બેસિસ ઉપર કરી શકીએ છીએ. એક એટલે કે is it a good part of evidence under section 63 of BSA? અને એના માટે એની ફૂટેજ તમે લો ત્યારે બી આપણે સર્ટિફિકેટ આપવું જોઈએ કે નહીં? સી, તો આમાં પ્રેક્ટિકલી એવું મેન્શન કર્યું છે કે સીસીટીવી ફૂટેજ જે છે એ કેપ્ચર, એની જે ઇમેજ છે એ કેપ્ચર કરવામાં આવતી હોય છે વાયા સીસીટીવી અને it is conversation. જ્યારે પછી જે આપણે જોઈએ છે 65 ની, that is criminal things. ચલો, હવે આ થોડુંક તમે ઓળખતા હશો અમને, ₹251 freedom, right? એમના જ નવું એક ડ્રાય ફ્રૂટ સ્કેમ કરીને આવ્યું છે, બટ મને એમ થાય કે હું થોડુંક આને સ્કીપ કરું. સી, હવે online bill payment and KYC fraud જે છે તે બી તમને, એટલે that becomes a criminal thing. 65 is also a criminal section. આ સિવિલ સેક્શન તરીકે તમે યુઝ કરી શકો છો. હવે આ જ વસ્તુ 65 અને 66 બંનેમાં બી યુઝ કરી શકો છો તમે, બટ સિવિલ ક્યારે કામ આવે? જાણે કે મારા સોર્સ કોડ કોઈએ થેફ્ટ કરી લીધા. હવે મારું જે ડેટા છે તે નિયર અબાઉટ 5 કરોડ રૂપીસનું ડેટા છે. મને સામે 65, 66માં શું મળે છે રાહત? કઈ?